એ રામ રામ ને સીતારામ ડાયરા ને હવ મજામાં હશો. તો હવે આપણે જે ડુંગળીના આપણે ઉલ્લી ઉલ્લી વખાણ કરીએ છીએ ને કે આ મોટા રાઠા જામી જાય છે, દડા થઈ જાય છે, મોટા માલ હારો નીકળે છે ને કલરમાં હારું થાય છે, તો આપણી સાથે ખેડૂત મિત્ર છે જેને ગયા વર્ષે કર્યું હતું અને આ વર્ષે તમને કોઈ ભૂકા બોલાવવા માટે ડુંગળીનું બિયારણ લઈ લીધું છે, બરાબર છે? તો આપણે એના જ મોઢે આપણે અનુભવ જાણીશું કે વરસાદની સામે કેવું ટક્કર ઝીલે છે, કેવું વયું જાય છે, રોગ જીવાતની સામે બીજામાં રોગ આવે છે તો આમાં કેટલો રોગ ઓછો આવે છે અને વરસાદમાં કેટલું ઉતરી જાય છે, બરાબર છે? તો એ રામ રામ દાદા,
સીતારામ છે.
તો તમારો આખો પરિચય આપો આપણા ખેડૂત મિત્રોને, કયું ગામ, હું નામ?
નમસ્તે ખેડૂત મિત્રો, સીતારામ. મારું ગામ બોરડા, તાલુકો તળાજા. મારું નામ છે જીવનભાઈ શિયાળ. છેલ્લે બે વર્ષથી ખેતી કા સાગરના વીડિયો સાંભળીને સૌથી પહેલા શરૂઆતમાં ગ્રાહક થયો છું. છેલ્લા બે વર્ષથી ખાસ કરીને ડુંગળીનું બિયારણ, દવા, ખાતર એ બધું આપણે ખેતી કા સાગરમાંથી જ લઈ જઈએ છીએ અને ગયા વીડિયો જોઈ, કારણ કે નજીક હતા છતાં મને ખબર નહોતી.
વીડિયો જોઈને જ લઈ જતા
એટલે આ જે શું કહેવાય, આપણે ફોનથી જાણ થઈ અને પછી ગયા વર્ષે મારે ધરો ઉછેરી અને આ કૃતિકા બિયારણ કર્યું હતું. તો શેઠે કીધું એમ કે ભાઈ પાણી સામે રક્ષણ આપે, ફૂગ સામે રક્ષણ આપે અને એવી જાત છે કે રોગ જીવાત સામે પણ રક્ષણ આપે. એ મારો જાત અનુભવ છે. અને લોદર થઈ ગયા પછી આપણે જે સાદી ભાષામાં લોદર કહીએ ને, અમારી ભાષામાં ડુંગળી પાંદડા,
હા, પાંદડા
એ થઈ ગયા પછી પાણીની કદાચ પાંચ પંદર દીની લેટ થાય કે ઘટે તો પણ ઉત્પાદનમાં કોઈ ફેર પડતો નથી,
લોદર થઈ ગયા હોય એટલે પછી પોષણ એને મળી રહેશે.
પોષણ મળે.
આમ
અને ખાસ કરીને પાણી સામે આ વરસાદની સિઝનમાં કર્યું હતું. ગયા વર્ષે તમે આ વરસાદની લાસ્ટમાં એટલે શિયાળો સિઝન હતી, તો અત્યારે મેં પસંદ કર્યું છે ચોમાસાની સિઝનનું. પાણી સામે ખાસ રક્ષણ આપે. ચોમાસામાં એ ખાસ પ્રશ્ન હોય આપણે.
આપણે ધરોવાડિયું બનાવ્યું હતું અને આપણે બે ભાઈને વાત થઈ હતી કે કેરામાંથી પાણી હાલ્યું જાય છે.
હા હા, વચ્ચે આ અમારે આ બિયારણ લઈ ગયો પછી ઉગતા જે બીજું પણ પડ્યું, ઉગતાથી વરસાદ શરૂ થયો હતો અને એ રોપ પચીસ દિવસનો થયો હતો ત્યાં સુધી પાણી ઓલરેડી અડધા અડધા ક્યારામાં શરૂ હતું, છતાં એમાં ફેલ નહોતું ગયું.
આપણને તો એમ જ હતું કે અડધા કેરામાં પાણી હાલ્યું જાય છે એટલે ફેલ થઈ જાય, પણ હાઈ ક્લાસ ઉતરી ગયું એટલે કે પાણીની સામે સારું એવું ટક્કર ઝીલે છે, બરાબર ને?
હા, ફેલ થઈ જાય, ટક્કર ઝીલે, રોગ જીવાત સામે ટક્કર ઝીલે.
રોગ જીવાતમાં થ્રીપ ને એમાં બધામાં ટક્કર ઝીલી લે.
હા,
પછી
દેશી ડુંગળી કરતા પચાસ ટકા જોવે. અને જ્યારે આપણે જે ડોઝ મારીએ પચાસ ટકા જોઈએ
દેશી ડુંગળીમાં જે દવા છાંટી એની કરતા પચાસ ટકા રિસર્ચ બિયારણનો ફાયદો જ આપણને એ હોય ને એમ
ફાયદો એ. એટલે ઓલ ઓવર આ મારા મતે તો બેસ્ટ બિયારણ નથી બરાબર.
વધારાના ખર્ચા નથી કરાવતું. એક બિયારણનો ખર્ચો થાય, થોડો ખાતરનો ખર્ચો થાય, બરાબર છે, અને દવાનો ખર્ચો મીડિયમ રે, હા ઓછો ટૂંકમાં કરવો તો પડે પણ મીડિયમ રે એમ, બરોબર છે.
હા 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 મીડિયમ
પણ આમાં તમને સંતોષ લાગ્યો કલરમાં કેવી રીતે,
કલર ક્વોલિટી બધું સારું, બધું.
બધી રીતે વ્યવસ્થિત કલર ઠેઠ સુધી જળવાઈ રહ્યો?
અને અત્યારે એટલા માટે જ હું આ હજી ચોમાસાની શરૂઆત નહીં થઈ, આ ધરું ઉછેરવા માટે લઈ જાઉં છું.
જો હું તમને હજી કહેતો હતો ને કે ડુંગળીની ગરમી ગળે સોંટી ગઈ છે, જેમ ઈતળી તમને કોઈ સોંટી જાય ને એમ સોંટી ગઈ કે ભાઈ હજી વરસાદમાં બિયારણ નાખવાની ભલામણ હોય, ગરમી કાળઝાળ પડે છે છતાંય બી નાખવું છે, કારણ કે પોર ડુંગળીના ભાવનો ગળા રહી ગયો તમને કહું, બરોબર.
હોય
અને ખોટ ખાવાની એમની તાકાત છે, બરાબર. જો બધા ખોટ ખાઈએ કે એમ નથી કહેતો, પણ ડુંગળીમાં અને જીરામાં જે ખેડૂત મિત્રો ખોટ ખાવાની તાકાત રિસ્ક લે ને ઈ તે નફાના કાવડિયા ગણી શકે.
હા, રિસ્ક લે તો જ તે તો જ તે
કારણ કે આ વસ્તુ એવી છે કે હાથમાં આવે તો આવે, નકર નોય આવે, બીજી વખત નાખવાની તૈયારી હોવી જોઈએ.
અને વત્તા બિયારણ જે આપણું ખાતરીબાદ ને અનુભવ વાળું છે એટલે કરાય, લગભગ એંશી ટકા તો વાંધો ન જ આવે.
પણ હા બસ એમ આપણને
અને કદાચ અત્યારે આપણે છાંટીએ, માનો કે સિઝન હોય તો અધરું માટે આપણે છાંટીએ, માનો કે કિલો છાંટતા હોય તો પાંચસો ગ્રામ વધારે છાંટવું, બરાબર.
હમ હા હા બરોબર છે. કદાચ વયું કરવું ગયું હોય તો હા વાવતા હોય તો આપણે વીઘે દોઢ કિલો નાખી દેવાનું, અને ધરુવાળીયું માનો કે બે વીઘાનું કરવાનું હોય તો અઢી કિલો બિયારણ લઈ લેવાનું, બરાબર છે.
વાવતા હોય તો પણ એ રીતે
પછી તો શું છે કદાચ થોડું હજુ વધ્યું રહે તો એ વધઘટ કેરો કરવા થાય કા લીલું વેચવાય થાય, બરાબર છે.
કેરો કરો
પણ આપણું જે બે વીઘા છે એ એક જેક થઈ જાય. ખાસ ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોને અત્યારે ડાયરેક્ટ વરસાદ પહેલા વી વી પચીસ પચીસ વીઘા વાવી દેવી છે ને, એવા ખેડૂત મિત્રોને આપણે જીવનભાઈ એવું કહેવાનું છે કે વીસ વીઘાનું ડાયરેક્ટ આવડું મોટું રિસ્ક ન લ્યો, વીસ વીઘા વાળા પાંચ વીઘાનું રિસ્ક લ્યો, બરાબર છે. પછી તમ તારે તમારે વરસાદ થઈ જાય, વાવણી થઈ જાય, બે ચાર હારા વરસાદ થઈ જાય, પછી તમ તારે પચાસ વીઘાનું જીકો,
જીકો, કારણ કે ત્યારે એની સિઝન ને હવામાન આવી જાય અને વત્તા આપણે આ થોડુંક રિસ્ક લઈએ એનો અનુભવ પણ થઈ જાય કે તડકામાં કેમ થાય કે
આવડું મોટું રિસ્ક. હા એમ એમ હા થોડાકમાં આપણને સારું પડે. ઓલી પચીસ વીઘામાં તમને કહું ત્રીસ પાંત્રીસ કિલો બી નાખવું ને પચીસો રૂપિયાના ભાવનું કિલો બિયારણ, બરોબર છે.
હા, તો એ મોટું રિસ્ક કહેવાય.
તો બહુ મોટું રિસ્ક થઈ જાય ને, કારણ કે વીઘે દોઢ કિલો બિયારણ થઈ ગયું, બરોબર છે, તો સાડત્રીસો પચાસ રૂપિયા તો એના થઈ ગયા. હવે ખાતર ને ખેડ ને બધું ગણો તો પાંચ છ હજાર રૂપિયા એના થઈ જાય. અને પછી આપણે એમાં દવા ને એવું નાખીએ તો એ ખર્ચો અને પાછું ન ઉજરું હોય તો આપણે આવડો મોટો ખર્ચો થાય કે આ વીઘાને ખર્ચાની વાત છે પાંચ છ હજાર રૂપિયાનો, બરાબર છે.
હા, ખર્ચો હા જાય.
એની બદલે ચાર પાંચ વીઘાનું તમે આવી ટ્રાય કરો તો તમને એમાં સારું પડે, બરોબર છે. બાકી ડુંગળીની ગરમી હોય અને એ તમને કોઈ ભાવમાં પોર સોનાડી દીધી હતી એટલે ઓણ ખેડૂતો શીંગ વાવવાનું મૂકી દીધું છે, બરાબર છે. અને ડુંગળી ઉપર <laughs> તમને કહું ગુજરાતી, કારણ કે ડુંગળી અને જીરું આ બે જ વસ્તુ એવી છે માસ્ટર કે ખેડૂતોના નસીબ આડું પાંદડું છે ને એને હટાવીને પડખે બાળી નાખે, બરાબર છે.
હા એ ખસેડી છે
અને જો ભાવતાલ ન આવ્યા હોય તો ખેડૂતને રોડે ચડાવી દે આપણને.
રોડ, બે વસ્તુ છે.
બે વસ્તુ છે, પણ નસીબ
પણ બીજા આપણે શીલા પાક કે નોર્મલી પાક કરતા અત્યારે ખેડૂત વધારે પડતા મોંઘવારી સામે જો થોડી ઘણી ખેતી વધારે હોય, થોડો ઘણો અનુભવ હોય, સારું બી હોય, તો આમાં હવામાન પ્રમાણે હાલ્યું હોય તો લગભગ ખોટ જાતી.
તમને વીઘે પચીસ મણ સિંગ થાય તોય સારું પડે કે ડુંગળી જ કરવી?
મારે તો છેલ્લા બે પાંચ વર્ષથી સિંગ પચીસ મણનો ઉતર આવે ને તો મૂળગો ખર્ચો જ થાય છે. એટલે સિંગ હોય, કપાસ હોય, અત્યારે હવામાન એવા થઈ ગયા તો એમાં ઝાઝો નફો રહેતો નથી.
દાળિયા ખાઈ જાય. હા, બધું જ મજૂર માથે કરાવવાનું,
જેને હા, અને મજૂરી, ખાસ મજૂરી ટાઈમે પાક બગડી
ટાઈમે માણસો ન આવે, તમારો પાક બગડી જાય. સિંગ તો એવી વસ્તુ છે પાકી ગઈ એટલે કાઢવી જ પડે.
કાઢી
અને એમાં જો ટાઈમે પાંચસો છસો રૂપિયા દીધા છે ને, પૂરા સાતસો રૂપિયા સુધી દીધા. હવે સાતસો રૂપિયામાં વીઘામાં દસ દડિયા કામ આપણે સાત હજાર રૂપિયા દે નાખ્યા.
દીધા.
હવે બિયારણનો ખર્ચો ગણો, ખાતરનો ગણો, ખડનો ગણો, એની ઉપરના દવાનો ગણો, હે પાછા કોથળા લાવવાના, યાર્ડમાં પોગાડવાનું, નહીં જ દવા.
હા, બધો ખર્ચો ગણો તો એ <laughs> મૂળગું જ થઈ રહે.
હા, એની કરતા પાંચસો ગ્રામ બી વધારે વાવવું સારું ડુંગળીનું.
હા, એવું
<laughs> એવું થઈ જાય ને કારક. હે, આવી ગણતરી કરીને ડુંગળી કરે છે. ઓય પોરે ઠોકાડી હતી અને આજે આ વખતે તમને કોઈ શીખી છે.
જી કે
<laughs> પણ પોર તમને ભાવ સારો મળી જાય ને એટલે તમને ગળા છે વાલા. <laughs> આ ભાઈ પોતે જીવનભાઈ પોતે માસ્ટર છે, બોરડા ગામના છે, બરાબર, અને તાલુકો તળાજા છે, જિલ્લો ભાવનગર છે. આપણે જે વિડીયોમાં ખેડૂતોને માહિતી આપતા હતા ખેતી કા સાગર ચેનલમાં, બરાબર, એ જોઈને પછી એ લોકો તમને કહું પેલા તો દવા છાંટી એને, પણ પછી એને સરનામું આવ્યું ને કે આ તો તળાજા નીલમ એગ્રો ખેતી કા સાગર વાળા હિતેશભાઈ છે. એટલે કે બોરડા હોય તો બોરડા અને તળાજા પંદર કિલોમીટર નો ગાળો છે.
હા, ઘરે જ છે, ચલો
હે, આમ તું હટાણું કરવા તળાજા આવી છે. પછી એ તમને કોઈ મારી પાસે રૂબરૂ માહિતી લેવા આવતા, પછી આપણે એને માહિતી આપીને પછી હવે કાયમિક માટે મારા ગ્રાહક બની ગયા, બરોબર ને?
ઘરે
એમ જ છું ને આપણે.
એમ.